અંકલેશ્વર નગરપાલિકા દ્વારા બાર કરોડ બાવીસ લાખના વેરા સામે નવ કરોડ સોળ લાખનો વેરા વસૂલાત કરવામાં આવી છે. ગત વર્ષ સામે બે કરોડ પંદર લાખના વધુ વસૂલાત કરાઈ છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકોતેર પોઈન્ટ અઠ્ઠાણું ટકાની વસૂલાત સામે ચાલુ વર્ષે ચુમ્મોતેર પોઈન્ટ બાણું ટકા વિક્રમી વસૂલાત જોવા મળી છે. વ્યવસાય વેરામાં એક કરોડ પાસઠ લાખના વેરા સામે એક કરોડ તેતાલીસ લાખની વસૂલાત થઈ છે. વ્યવસાય વેરામાં પંચ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા વસૂલાત સામે ચાલુ વર્ષે સત્યાસી પોઈન્ટ જીરો બે ટકા વસૂલાત થતા અઢી ટકાનો વધારો કોઈ પણ સરકારી માફી યોજના વગરનો વિક્રમજનક થયો છે.
અંકલેશ્વર નગરપાલિકાના નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ પાલિકાના તમામ વોર્ડમાં વેરા વસૂલાતની કામગીરી હાથ ધરી હતી, જેમાં કુલ તેત્રીસ હજાર આઠસો તેતાલીસ મિલકત ધારકો પાસેથી બાર કરોડ બાવીસ લાખ રૂપિયા વેરા વસૂલાત સામે ચુમ્મોતેર પોઈન્ટ બાણું ટકા મિલકત ધારકોએ વેરો ભરપાઈ કરી દેતા રૂપિયા નવ કરોડ સોળ લાખ ઉપરાંતની વસૂલાત થઈ છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કુલ નવ કરોડ એકોતેર લાખના વેરા વસૂલાત સામે છ પોઈન્ટ નવ્વાણું કરોડની વસૂલાત થઈ હતી અને એકોતેર પોઈન્ટ અઠ્ઠાણું ટકા વેરો વસૂલાત થયો હતો, જે સામે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ચાર ટકા વધુ વસૂલાત સાથે બે કરોડ પંદર લાખ વધુ વસૂલાત થઈ છે. તેમજ વ્યવસાય વેરામાં એક કરોડ પાસઠ લાખ સામે રૂપિયા એક કરોડ તેતાલીસ લાખની વસૂલાત કરાઈ હતી. ગત વર્ષ સામે બે ટકાના વધારા સાથે દસ લાખથી વધુ વ્યવસાય વેરો વસૂલાયો છે. નગરપાલિકા દ્વારા બાકી પડતો વેરો ભરપાઈ કરવા માટે નગરજનોને અંતિમ તક રૂપી એકત્રીસ માર્ચના અંતિમ દિવસે સોમવારના મોડે સુધી કચેરી ચાલુ રાખતા નગરજનોએ વેરાની ભરપાઈ કરી હતી. આ અંતિમ દિવસે નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા સહિતના સ્ટાફે રાત્રે બાર વાગ્યા સુધી કામગીરી બજાવી હતી.